સુરતની ઉધના પોલીસે બીઆરટીએસ બસના કાચ તોડીને ડ્રાઇવર અને ક્લીનર સુરતમાં સામાજિક તત્વોનો આતંક વારંવાર આવે છે ત્યારે સુરતની પોલીસે રીઢા ગુનેગારની ધરપકડ કરી છે સાહિલ શેખ નામના ઈસમે બીઆરટીએસ બસના કાચ તોડી ડ્રાઈવર અને ક્લીનર સાથે મારામારી કરી હતી તો રીઢાની પૂછપરછ કરતા આરોપીએ ઉધના ગુડાદરા સલાબતપુરા અને પુણા પોલીસ મથકની હદમાં મોપેડની ચોરી સોનાની ચેનની સ્નેચિંગ સહિતના ગુનાઓને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરી હતી હાલ તો ઉધના પોલીસે રીઢા પાસેથી બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ સોસાયટી જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા એમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસે બીઆરટીએસની બસ હતી એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી આ વ્યક્તિનું નામ શાહિલી ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે એણે જે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી એને ચક્કું બતાવ્યું હતું અને બસનો કાપ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આ આરોપીને શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેન્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેઇન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેઇન એ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા અને સાથે સાથે ગુનામાંથી એણે મોબાઈલ સ્નિચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેડ હતી એ પણ ઘોડાદરાથી એને ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબુલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખૂટ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ થઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે શાહી લુર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈધરપુરા ખટોદરા સલામતપુરા અને અથવા આચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને અગાઉ આ પ્રકારના ચોરીના અને સ્નેચીંગના ગુના આચરેલા હતા એટલે આ એક રીધા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું